નમસ્કાર મિત્રો, ચામુંડા પ્રાકૃતિક ફાર્મ અને હું સંતોષ ભીલવાળા. આ જોઈ શકો આપણે લાલ દેશી તુવર, બરોબર. આજે છે 13 જુલાઈ, એટલે તો 13 જૂનનું આપણું વાવેતર હતું. આજે એક મહિનો એનો કમ્પ્લીટ થઈ ગયો. મગ, અડદ અને જે મકાઈ વચ્ચે વાયેલી છે ઇન્ટરક્રોપમાં, એ તો આપણે જ્યારે વરસાદ થયો પછી આપણે વાવી હતી 17-18 તારીખ પછી, બરોબર. જોઈ શકો તમે અહીંથી આપણી આ સેલમ હળદર, બરોબર, જોઈ શકો. એને 12 તારીખનું વાવેતર હતું એટલે ફીટ એક મહિનો અને એક દિવસ થયો છે, બરોબર. જોઈ શકો અહીંથી આપણા પપૈયા છે, જે આપણે કૂવો છે, જે ઓલા ટાંકા દેખાય ત્યાંથી ઉપરના ભાગે બધા પપૈયા છે, બરોબર. જોઈ શકો આપણે આ દેશી જીવીસ મગફળી, બરોબર. આ 1.5-2 વીઘાની આપણી મગફળી છે. મગફળી આપણે જ્યારે ઉનાળામાં માવઠા, મતલબ વરસાદ જે રાઉન્ડ આવ્યો હતો એમાં સેકન્ડ રાઉન્ડમાં આપણે વાવેતર કર્યું હતું, જોઈ શકો. એટલે અંદાજે એ તમારે પહેલો રાઉન્ડ હતો એ 5 તારીખથી હતો અને બીજો રાઉન્ડ હતો એ કંઈક 20 તારીખ આસપાસ હતો. એટલે એ આ 20 તારીખે 2 મહિના પૂરા થશે આ મગફળીમાં. આ મગફળી તમે જોઈ શકો 24ની જાળી હોય એમ, એટલે 2 ફૂટે હોય. અત્યારે આ મગફળી ભેગી થવા માંડી, બરાબર. અને તમે એનો વર્ધક અને વિકાસ જોઈ શકો. હવે થોડાક સમય પછી આને વર્ધક ઘટાડવી પડશે, જેના માટે આપણે લીંબુનું બાયો એન્ઝાઇમ યુઝ કરતા હોય, બરાબર. લીંબુનું બાયો એન્ઝાઇમ જૈવ રસાયણ જે કહેવાય એ આપણે ઘરે જ બને અને તમે પણ ઘરે બનાવી શકો. બતાવું તમને કઈ રીતે હોય, બરાબર. આપણે અનએરોબિક ટ્યુબ, બરાબર. જો આ રીતે એરટાઇટ પેકિંગમાં આપણે બનાવતા હોય. અહીંયા બધા જ પ્રકારના આપણે એન્ઝાઇમ બને છે, જેમાં દ્રાક્ષ છે, દાડમ છે, લીંબોળીનું છે, કડવા લીમડાની લીંબોળી, બરાબર. પછી લસણ છે. આ જે છે એ આપણા બાયો એન્ઝાઇમ છે, જોઈ શકો તમે. આ આપણા ગૌકૃપા બેક્ટેરિયા બને, આમાં આમનું મધર કલ્ચર છે. અત્યારે સાંજ થઈ ગઈ એટલે કદાચ વ્યવસ્થિત નહીં દેખાય, બરાબર. જોઈ શકો. હવે આપણે કોઈ ખેડૂતને તો નહીં, પણ જ્યારે કોઈ કિચન ગાર્ડનવાળાને જોતું હોય તો આપણે આ રીતે લીટરની બોટલ પેકિંગ કરીને પણ આપવાના છે. એટલે જેને જોતું હોય, આમાં માત્ર 30 ml જ વાપરવાનું હોય જો મોટો પાક હોય તો, અને માનો કે નાનો પાક હોય તો માત્ર 15 ml, 1 લીટરે 1 ml જ વાપરવાનું હોય, બરાબર. પણ માનો કે આ લસણ છે એટલે એમાં માત્ર લસણ, ગળ અને પાણી બીજ આવે, બીજું કંઈ નથી આવતું. માનો કે આ એલોવેરાનું છે તો આમાં એલોવેરા, ગોળ અને પાણી, એન્ઝાઇમમાં બીજું કંઈ નથી આવતું, બરાબર. એ રીતે હોય છે. એ જ રીતે આપણે બધા જ એન્ઝાઇમ બનાવીએ છીએ અહીંયા. અને જો કોઈ મિત્રોને જરૂરિયાત હોય તો પણ એ કહેજો, આપણે મોકલશું, બરાબર. જોઈ શકો તમે.
એન્ઝાઇમનો ઉપયોગ છે એમાં જો ગળ્યા હોય તો એ ગ્રોથ પ્રમોટર અને કડવા અને કડવા, ખાટા, ખારા જે મીઠા મીઠા સિવાયના બાકીના બધા હોય એ આપણે પેસ્ટ કંટ્રોલ તરીકે કામમાં આવે, બરાબર. જોઈ શકો તમે, આ આપણું ગૌકૃપા કમ્પોસ્ટ બને છે, બરાબર. એમાં જે ગુલટી ડુંગળી હોય, જે બહુ ઝીણી હોય, એને પણ આમાં નાખી દીધી, કેમ કે એક કમ્પોસ્ટ થાય અને એ સલ્ફરનું કામ આપે, બરાબર. જોઈ શકો તમે. ચામુંડા પ્રાકૃતિક ફાર્મ અને હું સંતોષ ભીલવાળા. જય ગૌ માતા.